વન નેશન વન ઇલેક્શનને લઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો છે. Student for One Nation One Election દ્વારા દિગ્વિજય દિવસ નિમિત્તે પૂર્વ વિદ્યાર્થી નેતા સંમેલન યુનિવર્સિટીમાં અટલ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય મહેમાન ગુજરાત રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, અતિથિ શ્રી સુરેન્દ્રસિંહ નાગર, રાજ્યસભા સાંસદ ઉત્તર પ્રદેશ, અતિથિ વિશેષ ડોક્ટર પ્રશાંત કોરાટ, યુવા નેતા ગુજરાત ડોક્ટર અનિલભાઈ પટેલ, પ્રદેશ સંયોજક વિશેષ હાજરી આપી હતી. તો માનનીય હર્ષ સંઘવીએ વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા.
કે વિદ્યાર્થી નેતા એ ક્યારેય પૂર્વ થતા જ નથી. આપણે એકવાર વિદ્યાર્થી નેતા રહ્યા હોઈએ તો આ જીવન વિદ્યાર્થી નેતા તો આપણે રહેવાના જ છે. વિદ્યાર્થીને જોઈએ, યુવાઓને જોઈએ, આપણા સાથીઓને જોઈએ એટલે જાણે કે આમ કોઈક આપણું મળી ગયું હોય, આપણો એક પરિવાર મળી ગયું હોય અને સંયુક્ત દુનિયાનું સૌથી મોટું કોઈ કુટુંબ હોય તો એ યુવા વિદ્યાર્થી નેતાઓનું સંયુક્ત કુટુંબ છે. આ કૌશિકભાઈની આટલી ઉંમર થઈ ગઈ છે, હવે વાલ બી બ્લેક નથી રહ્યા, પણ હજી વિદ્યાર્થી નેતાઓનો કોઈ વિષય આવે એટલે દોડતા દોડતા ભાગે. એટલે વિદ્યાર્થી નેતા એ ક્યારેય પૂર્વ નથી થતો. વિદ્યાર્થી નેતા એ જીવનમાં આગળ જરૂરથી વધતો જાય છે, એની વ્યવસ્થાઓ પ્રમાણે હોદ્દાઓ બદલાતા જાય છે, પરંતુ મન અને દિલ તો હંમેશા વિદ્યાર્થી યુવાઓના વિકાસમાં એનું દિલ હંમેશા લાગતું રહેતું હોય છે. એટલે હું માનું છું ત્યાર સુધી અહીંયા બેઠેલા દરેક નેતા એ આ જીવન વિદ્યાર્થી અને યુવા નેતા રહેશે, રહેજો અને જીવનભર યુવાનોને સહયોગ કરજો. હું મારી વાતની શરૂઆત કરું તે પહેલા મારા સાથીઓને માત્ર બે વાત કહેવા માંગુ છું કે યુવા નેતાઓએ ક્યારેય કોઈ બીજા યુવાને સામાજિક વ્યવસ્થામાં જોડતા ક્યારેય ના ડરવું જોઈએ. સ્ટ્રેટ દિશામાં સમાજના બધા જ વર્ગોનું વધુમાં વધુ ભલું કરવાનું અને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરતા જજો, ક્યારેય કંઈ વિચારતા નહીં. જરૂરથી એક પછી એક મહત્વની ઓપોર્ચ્યુનિટીઝ તમને તમારી સામે ચાલીને આવશે અને જરૂરથી બધા જ લોકોને એક પછી એક મહત્વની જગ્યા પર રાજ્યની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થશે.